નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદના ગોદીરોડ થી ઉકરડી રોડના રસ્તે આખલા બાખડતા વિસ્તારમાં ગભરાટ છવાયો. દાહોદ શહેરમાં વર્ષોથી રસ્તે રખડતા ઢોરોનો આતંક જોવા મળી રહ્યો છે. કેટલાક દિવસો અગાઉ એક શહેરીજનને અડફેટે લેતા તેમનું મોત નીપજ્યું હતું. તેના કારણે શહેરમાં ભારે રોષ ફેલાયો હતો અને શહેરીજનોએ કલેક્ટર, નગરપાલિકાને આ રખડતા ઢોર પકડવા ઉગ્ર રજૂઆતો કરી હતી. ત્યારે હાલમાં દાહોદ ગોદી ઉકરડી રોડ ઉપર બે આખલા બાખડતા જોવા મળ્યા હતા. લગભગ અડધો કલાક જેટલા સમય દરમિયાન આખલાઓએ બાખડતા વિસ્તારમાં ભય ફેલાયો હતો અને આવતા જતા વાહન ચાલકોમાં ગભરાટ ફેલાઈ હતી અને આ બાખડતા આખલાઓથી બચીને જતા જોવા મળ્યા હતા. નસીબ જોગે કોઈ હોનારત કે કોઈને ઈજા પહોંચી ન હતી. આ ઘટના બનતા શહેરીજનોમાં પુનઃ રોષ ફેલાયો હતો. જો કે નગરપાલિકાએ રસ્તા ઉપર રખડતા ઢોરોને પકડવા માટે ટેન્ડર જાહેરાત આપી હતી, પરંતુ કોઈ એજન્સીએ આ કામમાં રસ દાખવ્યો હોય તેમ જણાતું નથી. ત્યારે દાહોદ શહેરમાં આ રખડતા ઢોરોને પકડી ડબ્બે પૂરવા જરૂરી છે, તો જ લોકોની જાન બચી શકે તેમ જોવાઈ રહ્યું છે. Star India TV news, Limbdi, reporter Krishnakant Modiya, જિલ્લા દાહોદ.